જય માતાજી, તમારા બધાનું સ્વાગત છે મારા વ્લોગમાં. અત્યારે આપણે એક ભેંસ લીધી છે, એ એવી લાગે જોઈએ આપણે.
લે લે, શૂટિંગમાં આવી ગયા કેમેરામેન.
હા, એ હજી.
The next day.
અત્યારે નવો દિવસ ઉગી ગયો છે ને આપણે કાલ સાંજે ભીં લીધી હતી, એ ભીં વેચી નાખી છે. બહાર જાઉં યુટિલિટી ભરવા આવી ગઈ છે, હવે ભરાઈ જાય. મિત્રો, આપણે ભીં ભરાઈ દીધી છે અને આપણી પાડી તમે જોઈ શકો છો. મિત્રો, આજે છે ગુરુવાર, આજે મામાદેવના મંદિરે જવાનું થાય, એટલે ટાઈમ મળશે તો જાશું. ટાઈમ તો કાઢવો જ છે જવાનો. હાલો તો જાશું પાક્કું. મિત્રો, આપણે અત્યારે મહાદેવના મંદિર તરફ નીકળી ગયા અહીં. જોઈ શકો છો. હવે અત્યારે બહુ રાત થઈ ગઈ, આજે મોડું થઈ ગયું બહુ. એ મામાદેવના મંદિરે જાઉં પહેલાં, પછી ટાઈમ મળીએ તો આપણે ખોડિયારના મંદિરે પણ જાશું. ચાલો બન્યા રહેજો, આપણે જઈએ. આપણે મામાદેવના મંદિરે પૂગી ગયા અહીં, આપણી ગાડી મૂકી દેવા. હાલો મામાદેવના મંદિર તરફ જાય આગળ. મિત્રો, આપણે અત્યારે મામાદેવના મંદિરથી દર્શન કરીને હવે પાછળ આપણે ઘર તરફ જતા હતા. એમાં ગાડીની ચાવી ખીચામાંય નથી અને ગાડીમાં તમે જોઈ લ્યો, ગાડીમાંય નથી. હવે ચાવી ખોવાઈ ગઈ છે ક્યાં, એટલે ક્યાં ખોવાઈ નથી ગઈ. આપણે અહીંયાથી ડાયરેક્ટ મામાદેવના મંદિરે ગયા હતા, એટલે અહીંથી ક્યાં કેટલામાં જ હોવી જોઈએ. હાલો હવે આપણે ગોતી જડી જાય તો મામાદેવની ફૂલ કૃપા. આપણે અહીં પગ પાસે જ ચાવી પડી હતી, દેખાણું જ નહીં જોવાય. હવે પગ પાસે જ ચાવી પડી હતી અને ખીસલો ખીસો હતો ને ફાટી ગયો હતો, એટલે અહીં પડી ગઈ હતી. મામાદેવની ફૂલ કૃપા, આપણી ચાવી પાછી જડી ગઈ. હાલો હવે આપણે પાછા ઘર તરફ જઈ, મામાદેવના તમે દર્શન કરી લ્યો. મિત્રો, હવે અત્યારે આપણે એક કામ અર્જન્ટમાં આવી ગયું છે, તમે પણ બારેથી દર્શન કરી લ્યો ખોડિયારના મંદિરના, હું બારેથી કરી લઉં. આપણે એક અર્જન્ટ કામ આવી ગયું છે અને કાલે આપણે કાલનો બ્લોગ તમે જોજો, કાલે આપણે ખરીદવાનું છે, ખરીદ્યું છે, તમે કાલના બ્લોગમાં જોઈશ જોજો, એટલે કાલે હું તમને બતાવીશ. ઓકે.